ચાલો ત્યારે બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આજે હું નીકળી છું એકલા જ સફર કરવા માટે એટલા વર્ષ પછી. છેલ્લે હું ટ્રેનમાં ગઈ હતી એકલા, હા, ફિફ્થ ફાઈવ મંથ્સ પ્રેગ્નન્ટ હતી ને ત્યારે. પછી હું નથી ગઈ ક્યારેય. બસ અત્યારે આ ઓલમોસ્ટ એક વર્ષ પછી, વધારે આમ તો આ જાઉં છું. મજા આવે છે, મતલબ એકલા નીકળીશું વિસબાડન સિટી ઘૂમવા માટે. અંદરથી ખુશી થાય છે અને થોડુંક ઓલું થાય છે કે વેદાન મૂકીને જાઉં છું, પણ મજા આવે છે. ઈચ્છા હતી જવાની, તો ખબર નહીં અંદરથી આમ ખુશી થાય છે કે કેટલા ટાઈમ પછી હું મારી પહેલી પહેલાંની લાઈફ હતી ને એવી હું જીવું છું એમ. બસ આવી રીતે નીકળતી રહેશે થોડા થોડા ટાઈમે. મારે એકચ્યુઅલી ધાણા અને ખજૂર લેવાનો છે, વેદા માટે પતી ગયો છે, તો મેં કીધું હું આંટો મારતી આવું, થોડું સારું ફીલ થાય અને શું કહેવાય, મારે વસ્તુ લેવાઈ જાય, પ્લસ એક્સપ્લોર થઈ જાય કે કઈ રીતનું છે. અને પ્લસ આજે બે દિવસથી ગીતામાં છે ને એ લોકો રજા જ પાડે છે, રજા જ પાડે છે કે સ્ટાફ નથી તો નહીં મૂકી જતા ને એવું બધું. તો મને બહુ ગુસ્સો આવ્યો કે હજી તો આ કેદી સેટ થાય આવી રીતના રજા, મારે મારે પછી ચાલુ થઈ જશે મિડ માર્ચમાંથી જોબ પાછી. આ લોકો હવે જલ્દી કરે ને તો સારું, તો એ સેટ થતી થાય ફટાફટ. હવે એવું જ છે અહીંયા થાય છે કામમાં. બસ જર્નીની કંઈક મજા જ અલગ હોય. આ કાચ થોડાક સાફ કરેલા હોત ને તો મસ્ત દેખાત. મારું સિટી છે ને એ આખું અલગ ડાયરેક્શનમાંથી જ જોવા મળશે બસના રૂટથી. એકદમ મજા કરતી કરતી જાઉં છું. બુક લાવતા ભૂલી ગઈ. જો મસ્ત ખેતરો જ ખેતરો છે અને સામે દૂર પર્વત પર્વત. ચાલો પહોંચવા આવી. જો સિટીની આખી વાઇબ જ અલગ હોય. મસ્ત છે. જો આ સ્ટ્રીટ આખી જોરદાર, આખી શોપિંગ સ્ટ્રીટ છે. હવે અહીંયા હું રખડીશ થોડુંક. આ કંઈક તુર્કી સ્ટોર દેખાય ને તો ત્યાંથી લઈ લઈશ, શોપિંગ કરવાની છે હોતે. જો હવે ક્યાંથી ક્યાં જવું છે એ. બાકી આમ અડધી કલાક મજા આવી બેસવાની બસમાં. જો આવું છે સિટી. ઉપર કંઈક અલગ પ્રકારના ઝાડ છે. આ આખું નવું જ છે. ક્યાં ને એટલે જ જવું છે, એટલે જ એક બે સ્ટોરમાં ગઈ હતી, પણ મારે મારી વેદાની શોપિંગ માટે કરવું છે, મારું મારે માટે કંઈ નથી કરવાની. એટલે પછી પાછી નીકળી ગઈ ફટાફટ બહાર. જોઈએ હવે ક્યાં જવું. ઈ એડેકા મળી જાય ને તો એડેકા જવું છે. મસ્ત છે એરિયા, સારો છે, પણ આમ એકલા એકલા એટલું બધું મજા ન આવે. મજા આવે છે પણ આમ એટલી બધી મજા ન આવે જે હું સિદ્ધાર્થને પૂછપૂછ કરતી વારે વારે કંઈક ને કાંઈક ને એવું બધું. બિલ્ડિંગ્સ જો ને બધા જૂના પુરાણા છે ઉપર.
પ્રોપર આ શું કહેવાય, ઓલ્ડ સિટી છે. તો આ કેટલું મસ્ત છે આખું આ સ્ટ્રીટ. આ ટાઈપની ઇટલીમાં હતી. મસ્ત. અહીં ખબર ને એવું લાગે છે કે હું આવી ગયેલી છું. ખબર નહીં, બધા સિટીઝ ઓલમોસ્ટ સેમ જેવા હોય ને એટલે એવું જ થાય કે આવી ગયા હશે એવું. જો હજી આ સમરમાં કંઈક અલગ જ લાગતું હશે. હવે મને એવું લાગે છે કે અહીંયા એન્ડ આવી ગયો શોપિંગ સ્ટ્રીટનો. તુર્કી સ્ટોર તો ક્યાંય દેખાતો નથી. જોવું પડશે. આ ના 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 ના, એ નથી તુર્કી સ્ટોર. એક બે સ્ટોરમાં ફરી પણ કંઈ એવું ખાસ લાગ્યું નહીં, પાછી નીકળી ગયો. કદાચ આ સ્ટ્રીટ ઉપર હોઈ શકે એકાદો તુર્કી સ્ટોર. ચાલો એક્સપ્લોર કરું. ઠંડી બહુ જ છે, ભૂલમાં પતલું જેકેટ, નીચેનું પેન્ટ પતલું પહેરાઈ ગયું છે એટલે થોડીક ભીંબુડી વાગી ગઈ છે. હા હા, કેવું છે આખું જો ને, બધું મસ્ત લાગે છે. હમણાં મને છે ને એક શું કહેવાય એ ગૌતમ બુદ્ધ. વાહ. હમણાં મને એક જગ્યાએ જો આ આ એરિયા મસ્ત લાગે છે એકદમ. એક એશિયા સ્ટોર દેખાણો તો એમાં ગઈ ને તો ત્યાં મેંગો હતી, બોલો, કે કેરી પણ બહુ જ મોંઘી હતી, વધારે પડતી જ તે. અને ખબર નહીં કઈ પ્રજાતિની હોય, પછી બધી ન ભાવે મને. કેસર કેરી એક જ ભાવે, બાકી કંઈ ઓછી ભાવે એમ. અને ખબર નહીં ક્યાંની હોય, ઇન્ડિયાની નહોતી લાગતી, કે બીજાની થાઈલેન્ડની કે એની ક્યાંકની લાગતી હતી. એનો ટેસ્ટ જ આખો અલગ હોય. મને તુર્કી સ્ટોર ક્યાંય નથી મળતો. ભગવાન મળી જાય તો સારી વાત છે. હા, આ હું કાટી ગયું છે કે કંઈ સમજાતું નથી હું થયું છે એ છે, હું એ નથી ખબર. અને ખબર નહીં ગટરના ભૂ ઓલામાંથી ઠંડી છે એટલે કે હું નકરા ધુમાડા જ નીકળે છે બધી ગટરોમાંથી. હવે એનું રીઝન શું છે આમ મને નથી ખબર. આમે ક્યાંય હશે? હમ ખબર નહીં યાર. હા, હવે જો એક ચર્ચ છે, કંઈક ચર્ચ જ લાગતું, કંઈક બિલ્ડિંગ લાગે છે એવું કંઈક. અને અહીંયા એક ચર્ચ છે જો. આ મને કંઈ મળ્યું નથી હજી મારે જે જોતું હતું એ.
તો હવે હું એમનો માટા મારું છું, બધું યાદ કરી લો ક્યાંથી ક્યાં છે. નેક્સ્ટ ટાઈમ આવું ને ત્યારે ઇઝી રહે થોડુંક. એટલે જો આ ચર્ચ છે આખું ઘણું ઊંચું છે, બહુ એટલે બહુ જ. હા, મેસિવ છે, સરસ છે. આખો એરિયા શોપિંગનો જ છે મેઇનલી. આવું હોય ને કોકને તો સરસ છે એરિયા આખો. આ એક અલગ લેવલનું, બધી આવા જ બિલ્ડિંગ છે. એમ થાય એક જોઈને બીજું ભૂલીએ એવું. એક મ્યુઝિક વાગે જ જો. ચાલો હવે ઘર તરફ વયા જઈએ છીએ, કેમ કે બહુ પછી કંઈ શોપિંગ કરી નથી ને ઠંડી બહુ હતી, એટલે કીધું હવે ઘરે વયા જઈએ પાછા. જો તો ખરી કેવા આખા ઓલા મેં હાલો આવી છે ને એ રસ્તો, એ બધા મકાન આખા કેટલા મસ્ત લાગે છે.
Konrad-Zuse-Straße.
પહોંચવા આવી ગઈ છે હાલો.
આજે હું ને વેદા બસમાં ટ્રાવેલ કરીએ છીએ. એક આ જોઈ લે ને તો મારે થોડુંક ક્યારેક બહુ લેતાણ થઈ ગયું હોય ને તો મારે બસમાં જવું હોય ને તો ઇઝી પડે. છ કિલોમીટરનો જ રસ્તો, પણ થોડુંક હાલીને જાય ને એટલું જ બસમાં થાય, થોડોક થાક ઓછો લાગે ક્યારેક વળી બીમાર બીમાર હોવ ને એવું બધું હોય તો.
Stolberger Straße.
તો હવે ટ્રાય કરીએ છીએ. આજે લઈને આવી છું. આજે નવું નવું લાગે જો. હમણાં ઊભા હતા ને તો વરસાદ આવી ગયો હતો, પછી આ લગાવવું પડ્યું મારે. અત્યારે આમાંથી ચડાવવાની હોય નીચેથી. મારા માટે નવો એક્સપિરિયન્સ હતો એકદમ. એવું છે બધું. ઓલમોસ્ટ ખાલી જ છે, એક વ્યક્તિ છે ખાલી, બાકી આખી બસ ખાલી જ. વાહ ભાઈ વાહ, મજા આવે છે કાનું તને? આ બસ કહેવાય હો ને, આ તારું પહેલી ટ્રાવેલ છે બસની અંદર. હા માં કાનો, મજા આવે છે? ઘણી વખત આપણે આમાં ચડશું. ઓકે ઓકે દીકો, યે વાવ યે. શું ચાલી રહ્યું છે પાપા આજે વોક એન્ડ એન્ડેમાં? એકચ્યુઅલી અમે કાલે મંચુરિયન અને કેવું મંચાઉ સૂપ બનાવ્યું હતું, તો એનો મસાલો થોડોક વધારે બનાવી દીધો હતો, તો કીધું વેજીટેબલ થોડું સાઈડમાં કાઢી લેવું, કાલ બપોરે પછી હાલી જાય, અને સૂપે વધારે હતું. તો અત્યારે પાછા મંચુરિયન ગોળીઓ બનાવી દીધી છે અને અહીંયા પાપા છે આ ફ્રાય કરે છે. હા, કેમ કે વેદાબેનને હું રમાડતી હતી, પછી એને કિચનમાં બહુ ઇન્ટરેસ્ટ પડે છે. કાંઈ પણ હોય ને બનાવતો ને જોઈને તેડીને કામ કરો ને તો તો એ એટલી ખુશ થાય ને એટલી બડબડ કરશે, હવે બહુ જ એને ગમશે, એટલે વારે વારે અહીંયા આવી જાય. કા સવારમાં મસ્ત આજે તો ઉપમા બનાવી દીધું હતું ને કાના, અને બટેકા પૌવા અને ચા અમે લોકોએ ખાધું હતું.
હા, હમણે હમણે થોડુંક કંટાળો આવે છે બ્લોગ બનાવવાનો, કેમ કે આખો દિવસ એના કામમાં હોય ને એટલે પછી આ ભૂલાઈ જાય હારું. પ્લસ એડિટિંગ કરવાનું હોય એ બધું રાત્રે એ સૂઈ જાય ને પછી જ થાય. એટલે થોડુંક આજે થોડુંક કામ છે મારે વધારે, તો મેં કીધું થોડીક મન થયું પોઝિટિવ લાગે છે તો બનાવવા માંડીએ પાછું. હે ને કાનો? યા મામા. હમણે છે ને વ્લોગ જોતા હતા ને તો એમાં એને હોસ્પિટલમાં વેક્સિન વાળો વ્લોગ જોતા હતા, તો એ આવ્યું ને તો કે પાછી રોવા માંડી અહીંયા કે ઓ મને વેક્સિન દેવા લઈ ગયા હતા ને બધું યાદ આવી ગયું. <laughs> હું ને સીધા બે દાંત કાઢવા માંડ્યા. ચાલો હવે નીચે રમો ઘડીક, પાપાની પાસે નથી જવાનું. જો આગળ હું ત્યાં જઈશ ને તો મારી વાહે આવશે. અને વીકેન્ડ હોય ને એટલે તો બહુ ગમે, મમ્મા પપ્પા બે હોય ને એટલે. બાકી આમાં ઘણા લોકોએ હોતે કમેન્ટ કરી છે કે કીટામાં ત્યાંથી ન મોકલાય ને એવું, પણ આમાં કેવું છે કે ઘરમાં ખાલી હું ને ઈ બે એકલા જ હોય, અને અમે ઇન્ડિયાથી આવે, ઇન્ડિયા કેટલા બધા લોકો હોય અને એને છે ને લોકો વધારે ગમે છે, નાના નાના બચ્ચાઓ હોય કે પછી બીજા કોઈ પણ હોય ને લોકો ઇન શોર્ટ એને વધારે મારે જેવું છે ને એ મેં ઓબ્ઝર્વ કર્યું છે, એટલે અમે એ ચાલુ કર્યું છે. ને પ્લસ મારે થોડીક જોબ ચાલુ થાય ને તો હું મને સારું ફીલ થાય, ફાઇનાન્શિયલી પણ સપોર્ટ રહે ઘરમાં અને પ્લસ મને સારું ફીલ થાય. હું કાંઈ ફૂલ ટાઈમ નથી જોઈન કરતી, તો એ એટલો ટાઈમ એન્જોય કરી આવે ત્યાં, પછી તો મારી સાથે રહેવાની જ છે ઘરે અમારા બંનેની સાથે. અને પાંચ દિવસ જ જવાનું હોય વીકમાં, શનિ રવિ તો ફૂલ અમારી સાથે રહેવાની. પ્લસ એને કંઈક નવું નવું લર્ન કરવા મળે બીજા છોકરાઓ સાથે રહીને કે કેવી રીતના રમવું. તો ઇન્ડિયા જાય ને ત્યારે એને એવું ન થાય કે બસ એકલા એકલા ગમે એમ. ઘણા છોકરાઓ મેં ઓબ્ઝર્વ કર્યું છે જે બહાર આઉટ ઓફ કન્ટ્રી રહેતા હોય ને પછી ઇન્ડિયા આવે ને તો એ છોકરાઓ પછી એકલા એકલા જ રહે, ભળે નહીં કોઈની સાથે એમ. તો બીજું રીઝન કિન્ડર ગાર્ડનમાં એને મોકલવાનું એ પણ છે. એટલે એવું નથી કે ખરાબ જ છે કિન્ડર ગાર્ડન, નવું નવું એને શીખવા પણ એને ત્યાં એન્જોય કરે છે અને ખૂબ મજા આવે છે. નવા નવા ટોયઝ હોય અને નવા નવા એના ફ્રેન્ડ્સ બને ને એવું બધું એ પણ શીખે, એ જરૂરી છે એના માટે. પ્લસ એને જો આગળ જઈને એવું લાગશે કે નથી ગમતું અને એવું થાય છે તો અમે લોકો બંધ કરી દઈશું એમ. એવું નથી કે બસ એને કરવાનું જ છે ને એવું. બાકી મારે હાફ ટાઈમ જ હું જોઈન કરવાની છું અત્યારે, તો એવું ડિસાઈડ કર્યું છે. એટલે મને પણ થોડુંક આમ પોઝિટિવ ફીલ થાય અને એવું ન લાગે કે હું ડિપેન્ડન્ટ છું ફાઇનાન્શિયલી પણ કોઈ કોઈની ઉપર, જે મને ક્યારેય રહી નથી ને ફાઇનાન્શિયલી કોઈની ઉપર ડિપેન્ડન્ટ, એટલે ગમે નહીં એમ, એવું છે. देखो जरा देखो, नाम तेरा लिखा है, मेरा है जो मेरा सब तेरा हो चुका है, दिल पे अब ना जोर कोई।
મુસાફિર તું મુસાફિર. હા, પાપા નથી, મમ્મા ગાય છે. હાલ આપણે આખો ઈ ગીત છે ને, મમ્મા એક રીલ બનાવશે તો તમે બધા જોજો ઈ. આ આ સોંગ છે ને એ ગાતી હતી ને તો બે ત્રણ ટ્યુન સેમ જેવી લાગી, જેમ કે આ તું હે તો દિલ ધડકતા, તો ઈ ઈ એની ટ્યુન છે, પ્લસ આ કુબુલ મૂવીનું સોંગ છે ને, એટલો પાર્ટ બહુ સરસ છે એનો. તો એ કુબુલ જ છે સોંગનું નામ કદાચ. હા, એના ટ્યુન કોઈ શર્ત હો યા જર્દ હો, હર રાસ્તા કબૂલ હૈ. પછી આ ઓલામાં તે પછી એક એક ઓલું સ્તુતિ છે ભગવાન રામની, તો એમાં એવું આવે છે. આ ટ્યુન જ એવી છે. કેવું હતું ખબર? કઈ હતી સ્તુતિ? ચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારુણમ. પાછળની લાઈન ઈ. પછી હજી એક સોંગ છે, કયું ઓલું મેં તમને હમણાં કીધું, મને હાડું ભૂલાઈ બહુ જાય.
તું હે.
નહીં નહીં, ઈ નહીં, હજી એક ઓલું શું કહેવાય?
હમણાં ગાતી હતી.
હા હા હા, બહુ સારું સોંગ છે ઈ, ભૂલાઈ ગયું મને, કયું હતું?
ઊભી થા, ઊભી થા.
અભી ના જાઓ છોડ કર કે દિલ અભી ભરા નહીં, કે દિલ અભી ભરા નહીં. એ પાછળનું એટલી એટલી ટ્યુન છે ને, એ બધામાં એ ટ્યુન સેમ છે એ સોંગની અંદર. તો મેં છે ને, હું નાની હતી ને ત્યારે મ્યુઝિકનો જે સબ્જેક્ટ આવતો ને એ થોડોક બહુ સિરિયસલી હું ભણતી, અને પ્લસ એકાદ બે વર્ષ કદાચ મેં ક્લા ક્લાસે કર્યા છે, પણ બહુ નાની હતી ત્યારની. પછી મારું છૂટી ગયું. પણ આ બેઝિક જે સમજ હોય ને કે આમ સરખું સરખું ટ્યુન લાગતું હોય, રાગ રાગ ના કહી શકું કે કયો રાગ છે એ. એક બે રાગ છે એ મારા ફેવરેટ છે, જેમ કે યમન છે, પછી પૂર્ય ધનશ્રી છે એ. તો એવું એવું આમ ભેગું આ ગાતી હોય ને ત્યારે આમ સડનલી રિયલાઇઝ થાય કે આ બે સોંગનું કોમ્બિનેશન કરી શકાય એમ. તો આમ શું કહેવાય, આ સોંગ અને કુબુલનું સોંગ અને પ્લસ આ કેવું આ તું હે તું દિલ ધડક, એ એ બે કમ્બાઈન કરાય એવા છે, કેમ કે વચ્ચે વચ્ચે એની ટ્યુન એવી છે ને કે જે મિક્સ થાય છે. હા, ઘેસુંદાઈ સીતારામ. વેદાબેનનો લંચ ચાલે છે. ગાજરના આટલા પીસીસ હતા અને આવા દૂધી અને દાળ ને રાઈસ ને બધું મિક્સ કરીને દાળ ભાત હતા. થાળી ભરી નહોતું. તો હવે આ સીતારામ. કેમ બહુ છીકું આવે છે કાના? શરદી થવાની છે? ના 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 ના, નો થાય કે.
નો થાય. ખાવું છે? નથી ખાવું? હાલે, જાતે ખા. વેરી ગુડ, યમી યમી. ખાવું છે? નહીં, નથી ખાવું? સારું, હાલો, મમ્મા ખાઈ જશે. નાના કરતાં ફિનિશ તો કરી દીધું. હવે જો ઢોળાણું છે એને લીપે. હા, ઢોળાણું છે બધું લીપશો. હા, ચાલો, મમ્મા હાથ ધોઈ દે, મોં ધોઈ દે, હાથ ધોઈ દે, બધું ધોઈ દે. હાલો. જો કાલે આ સૂપ બનાવ્યું હતું આવી રીતના. મને માંચાવ સૂપ પીવાની બહુ જ ઈચ્છા થઈ હતી. અને સાઈડમાં મંચુરિયન બોલ્સ છે, એ અત્યારે પાછા બનાવી નાખ્યા હતા મેં, ખાલી કે વેજીટેબલ્સ પડ્યું હતું ને બહુ બધું, તો સીધા ખાઈ લીધું છે. અને એ અત્યારે લેવા ગયા છે એક ફ્રેન્ડને, ઇન્ડિયાથી આવે છે. હા, ઇન્ડિયાથી આવે છે ને એટલે. અને પ્લસ મને આવડું આ જે બનાવ્યું ને સોયા સોસ અહીંનો એક કંઈ મને ગમ્યો નહીં. પછી મારા ફ્રેન્ડની ઘરે ગયા હતા ને ત્યાં પનીર ચીલી ખાધું ને એને ઘરે બહુ મસ્ત કલર આવ્યો હતો. તો જો આ ઇન્ડિયન સ્ટોરમાં મળે છે, તો આવડું આ લઈ લેવાનો. જરાક આમાંથી સ્ક્રીનશોટ પાડી લેજો, અહીં રહેતા હોય એના માટે સ્પેશિયલી. ઇન્ડિયામાં તો ડાર્ક મળે જ છે. ઓહો, છી આવ્યું છે. હાલો હાલો, ભાગો ભાગો ભાગો, પેલા હવે છીછી સાફ કરી દો. ચાલો, હવે ફાઇનલી હું જમવા બેઠી છું. વેદાબેન વચ્ચે છી કર્યા એમાં મારે. હા, ક્યારની ભૂખ લાગી હતી મને. તો આપણું અહીંયા મંચુરિયન બોલ રેડી થઈ ગયું છે, આખું ગ્રેવીવાળું. અને હા, બીજું એ કે આવડો આ જે સોયા સોસ છે ને એ જરાક એવો નાખવાનો, કેમ કે એનો બહુ જ થોડુંક અમથું નાખીએ ને, મતલબ હાવ નાની અમથી ચમચી આવે ને, આપણે જે મસાલિયામાં હોય એ ચમચી ભરીને નાખો ને તો એ બહુ કલર કલર આવે છે. એટલે થોડો થોડો જ નાખવાનો, નહીં તો બહુ કાળો કાળો કલર થઈ જશે. હમ બેન રમે છે ત્યાં, જો ખાવા દે, સારી વાત છે. હવે હજી તો અડધું ખાવાનું ન પતી રહ્યું, ખાતી હતી ને અડધે નો જ પગી ને ત્યાં પાછું છીછે આવી ગયું એને. અડધેથી પાછું કર્યું સાફ બાફ, પાછી રેડી કરી, પછી ખાધું. આવી લાઈફ હોય, એકલા એકલા એમ બધું હેન્ડલ કરવું પડે ને, અઘરું છે બહુ છોકરાઓને એકલા મોટા કરવા. ઇન્ડિયા તો કેટલા બધા લોકો હેલ્પ કરવાવાળા, પ્લસ એકલા ક્યાંય બહાર ન નીકળી શકો અને ક્યાંક ગયા હોય તો ફટાફટ પાછું આવવું પડે, એવું બધું છે અહીંયા. થોડીક તકલીફ વધારે જ પડે. જે લોકો બહાર રહેતા હશે એ લોકોને વધારે રિલેટ કરી શકે. પડીશ કાના.